એ અમારા મલક મગણે પકોડે વેચાય છે, અમારા મલક મગણે પકોડે વેચાય છે. પકોડે વેચીએ બુટિયા લાવ લાડકડી, પકોડે વેચીએ બુટિયા લાવ લાડકડી. વેચવાના અમે વેચવાના, દાળો ઉજન પકોડે વેચવાના. એ પકોડી પકોડી પકોડી, એ પકોડી પકોડી પકોડી, ગરમા ગરમ પકોડી, બલ્લુની ગરમા ગરમ પકોડી.
ખેગારજી, આ વિવો માત ગયણું કેટલું કરવાનું?
હા, જો એક વાત કહું તને, આપણે જે વિવાહ હેડ્યા ને એ ધણીએ મારા છોકરાના વિવાહમાં એકસો ને એકાવન રૂપિયા કર્યા હતા, એટલે મારે એકસો ને એકાવન રૂપિયા કરવા પડશે.
હા હા, પણ મારા વિવમ તો એને અગિયાર રૂપિયા ધાત ગયણું કર્યું તું તાણી.
અગિયાર રૂપિયા ના હોય એટલે અગિયાર રૂપિયા,
હવે હું નોટ જોઈને આવ્યો, સોવનજીના અગિયાર રૂપિયા હતા તાણી.
બસ અગિયાર રૂપિયા. અરે અરે, તો અગિયાર રૂપિયા જ કરજે. મેં એવું કીધું તને, એક રૂપિયા વધારે ના હાલતો.
હવે આ ટાઈમમાં તો અગિયાર રૂપિયા હાથ ગયણું કરતે શરમ આવે.
એ શરમ નહીં આવી હોય આપણા ધનની શરમ ભાઈ.
હા, એ વાત સાચી,
તો પછી જેવા સાથે તેવા.
હા, એ વાત સાચી.
હેડ હવે.
હવે અહીંયા ચો આવો, તળાવમાં તો આવું છે,
અલ્યા તળાવમાં હુહરા રહીને જતા રહો ભાઈ.
કોઈ થાય એવું નહીં, આગળ પાણી છે.
એટલે હેડ એવું થઈ ગયું. હેડ હું લઈ જાઉં.
હવે અરે મોનસી નહીં.
એટલે તું ચાણી હોય રે નેકડે, હું તને લઈ જાઉં ભાઈ. હેડ.
અને હું કઉ છું, વળિયા ચમ આવા ખેલ કર્યા તમે?
હા ચમ
ઓના કરતા તમારે શું કરવાનું હતું ખબર છે? લાલ કલર નું ધોચ્યું, લાલ કલર નું પેરણ લઈ રહેવાનું હતું.
થઈ જા ભાઈ.
હા હા, એટલે પેલા સોમા હામો નહીં પડતા નેના મોમા એવા લાગો
લાલ કલર રહ્યો ને એ મને બહુ ગમે. આખો એ લાલ.
તાણી.
આ તે બરોબર, મને કશું મેણું નહીં ભાઈ.
કોઈ નાખવું છે?
હવે
હો માવો થોડો વધારે નાખો.
વાવ,
હવે
જો હવે જો પાણી પડો.
એટલે ખલા આ રસ્તો તો બંધ થઈ ગયો હે.
મેં શું કીધું પેલા, કારણ કે પાણી ભરેલું છે.
એટલે પણ આ તો હમણાં જ પાણી ભરાઈ ગયું, હેડે એવું હતું.
હા, એટલે કલાક મોરે જ વરસાદ પડ્યો અને તળાવ ભરાઈ ગયું.
હા તું દોઢું ના બોલ ને, નહીં મોડું થયું. હેડ.
મોનતા મોનતા છે નહીં.
હા
હેડો પકોડી ખાઈ લ્યો, પકોડી ખાઈ લે.
હું બોલે તું?
પેલા રાવડા મોડું થાય ને ત્રણ વાગશી ભૂસે મરી જા.
એટલે આ પકોડી તો કઈ ખાવાની વસ્તુ હે? અને આ પકોડી ખાઈને તારું શરીર જો અને મારું શરીર જો.
હવે મારી વાત વાપરો, અત્યારે આપણે સિટીમાં છે ને, ગમે તે સિટીમાં તો એકલી પકોડીની લારીઓ જ હોય છે, પબ્લિક અત્યારે બધી પકોડી જ ખાતી હોય છે ભાઈ.
અલે આ તો ના ખવાય, લે આ તો નડે. તાણી રોટલા ખવાય રોટલા.
ઓ કાકા, તમે પકોડી ખાવા ના પાડો છો?
હેડ તું. હા તે ના પાડું.
અરે ખરેખર કાકા, તમને એક વાત કહું, અત્યારે રૂપિયા વાળા ગરીબો ને બધા પકોડી ખાતા જ હોય છે.
હા એટલે આ ખરેખર બધા ગોડા કહેવાય. આ પકોડી ના ખવાય.
જમ
અમારા જમાનામાં પકોડી હતી?
તમ
હું નતો ખાતો. આ મારું શરીર જો અને આનું શરીર જો,
એ ખેગારજી, હાલ પેલા પીડી પાઘડી વાળા ડોહોબા તમારી ઉંમર ના જતા અને ખાઈ જા પકોડી.
ઈ લેટવા કહેવાય.
આ હોભળો મારી વાત, તમે પકોડી તમારા જમાનામાં નતા ખાતા, પણ હાલ તમે આ બલ્લુની પકોડી ખાઓ ને, બલ્લુની પકોડી, તો તમે તમારી આખી જિંદગી યાદ કરશો કે ના પકોડી હતી.
હા એટલે ભાઈ હું કોઈની પકોડી ના ખાઉં.
અને બોલો ખાઓ તો.
એટલે ના ખાઉં ભાઈ.
એ ભાઈ, તું એના વાદે માથાકૂટ કરે ને આર્યા બજારનું ચવાણા જેવું નહીં ખાતા.
હા હા, ચવાણા જેવું શું ના ખાતા તમે?
તો પછી
આ બલ્લુની પકોડી ખાઓ તો બોલો, શરત પાડવી છે?
એક વાત કહું તને, તાર નામ હું?
હા, બલ્લુ બલ્લુ
જો બલ્લુભાઈ, તમારી પકોડી મારા ગળા હેઠે ના ઉતરે.
ગળા હેઠે ના ઉતરે.
હા
આ જો શરત પેર બોલો, ગાધા વણા ના રહો તો તમે,
પણ એમાં હની શરત ભાઈ, ના ઉતરે એટલે ના ઉતરે.
અને ઉતાર્યા વણો ના રહો બોલો, ઉતાર્યો ઉતાર્યો ઉતાર્યો, તમે ખાલી શરત પહેરાવી દો.
ના ઉતરે તો હા શરત.
પણ શરત કેવી હોભળો મારી વાત, હું એક પકોડી તમને આલું ભરીને અને તમારે મોઢામાં રાખવાની અને ત્રીસ સેકન્ડ સુધી રાખવાની, બરાબર?
હા હા હા
ત્રીસ સેકન્ડની અંદર તમારે ગળામાં ના ઉતરે નહીં તો સો રૂપિયા તમારે મને આલવાના.
પકોડી ભર, પકોડી ભર તું, પકોડી મચક ના લે. એ ખલા તું અમાય પછી ખા, પછી ખા તું.
એ પણ મન તો ખાવા દ્યો.
હાલ શરત જીતી જઉં હું. શરત કેટલા ની?
હો હો નહીં
બરોબર.
લે આમ કરો, ડાકુ ભાળો. હા, એમની મોઢામાં રાખો. જો ઉતરી જી, ઉતરી જી, જોયું ગળું જોયું?
વીસ સેકન્ડ જ થયા હતા, હારી ગયા તમે.
હારી ગયા, લાવો સો રૂપિયા લાવો. પકોડી કેવી છે વિચાર કરો,
મારી વાત પર તું પકોડી નહીં ઉતરી, થૂક ઉતરી તો ભલા આદમી. પકોડી આવી હજી મોટામાં જો.
પકોડી અંદર ઉતરી ગઈ.
તમે આટલી મને ખાવામાં વાર કરીને તોય હું દસ વખત થૂક ગળી ગયો ઉભે ઉભે.
અને
અલ્યા ભાઈ મેં પકોડી નહીં ખાધી, તને કીધું થૂક ઉતર્યું છે ખાલી.
આ થૂક હો ઉતર્યું, સો રૂપિયા લાવો પેલા, સો રૂપિયા લાવો.
આના સો રૂપિયા.
અને પકોડી તમને કેવી લાગી એ કહો પેલા.
પકોડી તો વળી હારી.
અરે પકોડી હારી જો હોય, બલ્લુની પકોડી ઓયથી ગમે એટલા જે પચાસ કિલોમીટર આવે ને તો ઓયકણ ખાઈને જ જઈશ.
હવે એમાં હાના સો રૂપિયા હોય.
કેટલા બનાવું બોલો?
મારે વીસ રૂપિયા નહીં,
હો તમે તૈયાર રાખજો.
હવે હાલો સો રૂપિયા.
હો ગાઢો પેલા કેટલે વીહ ની.
ઓવે
લે લે
અમાર લગ્નમાં જવાનું હો, ફટાફટ.
અરે હાલ તરત તમે જોવો ને વારું કી લાવ પાણી હાલું.
એકણ એક પકોડી વાળો છે, ઓય ઓર્ડર આલ્યો લગભગ.
જો કણ કઈ જગ્યાએ કણ
ઓવે આ ઓય કુવા પર જ લગન છે.
એ તો કેવું છે ખબર છે?
એ ભાઈ સો રૂપિયા તાલ.
હાલો હાલો યાર, ઉભા રહો ઘડીક વાર. એ કેવું થયું ખબર છે?
ખરેખર
હમ
ઓર્ડર મારો હતો, પણ કારણ કે મારે શું એકણ છે ને બહુ ગરાકી છે, એટલે આખો ઓર્ડર મેં બીજા લાવી દીધો.
હમ એવું હતું એમ.
હા, લગ્નના ઓર્ડર કોઈ પણ ઓર્ડર હોય ને હું લઈ જ લઉં છું પકોડીના.
ભરકી ભાઈ જલ્દી.
અરે નહીં વાર થાય, તમે ચિંતા ના કરો.
તમને ભાવતી નહીં કાકા? મેં શું કીધું તું મેં શું કીધું તું કે બલ્લુની પકોડી તમે એક વાર ખાઓ તો બીજી વખત ગાધા વાળા રહો નહીં.
ભાઈ ભાઈ એવું નહીં, ભૂખ લાગી છે અને એકણ ખાવાનું થાહે મોડું.
ઓમાં કેવું છે ખબર છે, આ બલ્લુ પકોડી બનાવે ને એ બધા આવો બોન જ કરતા હોય છે કે ભૂખ લાગી, પણ એક વખત ખાય ને એટલે બીજી વખત ખાય.
હમ
કે અગર જે હંગાત આવ્યો ને એ મતલબ નહીં.
લ્યો ફટોફટ કહો.
ના તાર વાત કરો છો તે. ના ના,
એટલે તું બંધ થઈ જા, સોનો મોનો સો રૂપિયા પાડ્યો મને.
તે મેં કીધું તું શરત લગાવવાનું
તાણી ઉભો ના રહ્યો તો હોય કણ સો રૂપિયા હાલવા પડો માર.
નહીં બનાવી રાયો. દહની ચાલશે, દહની દહની ચાલશે.
હા, પણ દસ ઉપર બે વધી ગઈ છે, બે વધી ગઈ છે, એટલે હવે બીજી લઈ લો ચાર,
હમ હા
હવે પૂરી કરી દે.
એટલે વેની થઈ જાય. લ્યો,
પકોડી નહીં ભાવતી, ભૂખે ને એટલે કહું.
લે
એમાં કોઈ દાડો ખાતોય નહીં આ તો.
બલ્લુની પકોડી ખાવાવાળા બધા આવું જ બોના કરતા હોય છે કે હું કોઈ દર નહીં ખાતો, પણ ખાઈ દે રહ્યો. લ્યો
સો રૂપિયા હો.
લ્યો મસાલાની હો, લઈ લ્યો. લ્યો તમારે સો રૂપિયા, લાવ વીસ રૂપિયા. હે પકોડે પકોડે પકોડે, હે અમારા મલકમાં ગણે પકોડે વેચાય છે, અમારા મલકમાં ગણે પકોડે વેચાય છે, પકોડે વેચીએ બુટિયા લાવ લાડકડે, વેચવાના મેં વેચવાના, દાળો ઉજન પકોડે વેચવાના. હે પકોડે પકોડે પકોડે.
એ આટો, આ માણસો મારા બેટા ઓમ લાખ રૂપિયાના, પણ મારા ઓળશે કોઈને ખાવાનું ના પૂછ્યું.
હવે ના પૂછું, હું તારી તારે એનો કરું છું.
અને આટો, તમે એક વસ્તુ જોઈ હતી મોય?
શું
મારા ઓળશા ઓઠા ઓઠા ટોળું વળીને ડુઓ પીતા હતા.
હવે આપણે જઈને પી જાતા મારા ઓળખા હતા કા
અને આટું કડ્યા ખાડો લોકે વાળો આપણે ના ખવારે, ભલે આડોશી પાડોશી ખવારી હતી.
મનવેર કરે તાની પછી અને મારા ઓળખાને કોઈને મનવેર જેવું ના કરે.
અને બીજી વાત આટું, આ તો ઠીક છે, તમારું ગામ નજીક હતું, તમારું ઘર નજીક હતું, તે આપણે ઓય ખાઈ લે.
હવે
અને કદાચ બીજા ચોક લોબેણ જાઓ તો આવી રીતના ભૂસે મરી જાઓ.
હા
અને મને તો આટો એવી ભૂખ લાગી છે ને ખરેખર. પણ એક વાત કહું તમને, આજ આજ બટાકાનું શાક ના કરતા હો ને, ખમું નહીં આવે.
હે હે
બટાકાનું શાક ના કરતા.
એવું
હા, આ જો ચોખ્ખા જીનો શીરો ભડકાનો અને હારું મગનું શાક.
હવે હા બરાબર બરાબર.
ચમકે પેલો બટાકાથી મને તકલીફ થશે ને મજા નહીં આવતી.
હવે હવે સાચી વાત સાચી.
અને ખટક રાખજો હેડવાનું કરો.
હા હા વાહ રે વાહ, આ ખાવાની વાત ઉપર તો મને હોમી પકોડીની લારી દેખાય છે. તમને હું શીરો ખવડાવું પણ એની પહેલા પકોડી ખવડાવીને તમને હું ધરપાડી નાખું. હા પછી
એટલે હેડો કી ઓમ હું શીખે એકલા ને એકલા બળ બળ કર કર કરું છે.
આપણે આપણે મારી વાત આજુ મને ખરેખર મારી બધું ભૂખ બહુ લાગી છે અને તમને લાગી છે કે નથી લાગી?
હા જબ્બર
તો મારી વાત સાંભળો, આપણે પહેલા પકોડી ખાઈએ, પેલી રહી હોમી જો
પકોડી.
હોય પહેલા પકોડી ખાઈએ અને પછી કેટીન ખા.
આ તેમ કરો હાડો, હાલ તો ભૂખ તો ઓછી થાય હે. તાન લ્યો હાડો.
હા
એ પકોડી પકોડી પકોડી.
હું છે પકોડી વાળા ભાઈ,
બોલો કાકા,
હારી પકોડી બનાવી હેડ.
હારી પકોડી કેટલાની બનાવું?
હવે હવે એ તો તારે જોવાન આવે છે, અમે ખાય એટલી ઘડી બનાવી આલતું છે.
હા હારી બનાવજો હો ભાઈ.
હવે ભાઈ મસાલો મસાલો નાખજે મોય
અરે તમારે નહીં જોવું પડે, એ ચિંતા ના કરો તમે તાર.
ભાઈ. એમ હું મરી ગયા કેમ આજુ
આ તો જબરદસ્ત ભૂખ લાગી છે આટું.
હવે મન અંતર મારે એમ જ થાય, એમ જ નથી.
હાલ બોલ્યું કોઈ અમે નહીં બોલો.
હવે ઓ તારી આ મારી બધું હારી ના સમજાણું. આ તું આ બથડો આવડો મોટો ભરે છે અને ડુંગળીમાં પત્તા ચાર નાખે છે.
અરે કાકા નાસી તો ખરી, તમે જોઈ ના.
ઓ બરાબર,
ઉભાર ઉભાર હું નાખું, હું નાખું, તમે તાર ચિંતા ના કરો.
હા બતા બતા હવે આમ કરજે, મુઠો મુઠો આમ કર. ઓ તારી
કાકા એટલી જ આવે ડુંગળી માપ.
આઢો આ બનાવટી હોય બધી.
એવું નહીં કાકા, નેનું કટિંગ ને એટલે વધારે ડુંગળી દેખાય એવું થાય.
વાત સાચી છે, અમે તો નેન ચકડા જ છે હજી.
ના સાચી વાત તને ના જો આમાં એમ છે. શું કર મને હવે ના સાચી વાત,
ટેવ પડી ગઈ હોય એની. તમે દસ દોન નાખો, દસ દોન ના નાખશે.
ઓ આપણો કાકા તમે વધારાનું બોલશો નહીં, ખાલી એક વખત પકોડી ખો ને પછી કહો.
ના સાચી વાત. બસ હવે આ આ પાણી બોણી બધું તો છે.
એ બધું આલુ, તમે તાર ખાવાનું જોર રાખો. પેલા સાચી જુઓ કેવી છે, કોઈ નાખવાનું જ કહેજો. બોલો કેવી છે?
આજુ મને તો ના ખબર પડી, તમે જાગો.
લા પૈસા કાઢજે હટજે.
હવે જીબામાં કોઈ કામની રીત નથી.
આચર કુચર ખાઈ ખાઈને આઢું તમે તો ચો ખાવાના તો શોખીન ઓછા છો.
તમે ખો હે મજા તો મન રાખો, મન રાખો. બીજી
હમ
એમ ના ચાલે, મન રાખો. ત્રીજી વાગી.
લો કાકા ભેગી થાય છે.
હા ભાઈ,
કાકા, બલ્લુની પકોડી કેવી છે કહો પેલા.
હવે આજુ વ્યવહારની વાત કરવાની છે.
હા,
તમારે પચાસ રૂપિયા આલવાના છે મને.
મારે શેના?
હવે ભાડું ઘટાયું તું
હા, ઓ હો, આટું વ્યવહારે પચાસ રૂપિયા છે.
એના પચાસ રૂપિયા. હમ
બનાવો બીજી.
ભાઈ ભાઈ
કમ્પ્લીટ. સો રૂપિયા.
ખરેખર ધરાઈ ગયો હો ભાઈ.
અરે કાકા, હું ભરું જ છે એ પકોડી. આપણે બીજન ગોલ નહીં કે લગી લગી નાસીને ફોલાઈ દે એવું નહીં આપણામાં.
હાચી વાત, હાચી વાત, હાચી. આજુ ખરેખર ઘેર જઈને ખાય એવો નથી રહ્યો હું, એટલા બધા ધરી ગયો બોલો.
એટલી પકોડી ધરે રહ્યા તમે?
હમ
તમારે તો પેટ છે શું છે?
એમ
ભલા આદમી ઘેર જઈને તો હવે ડબલ ખાવું પડે.
હે
આ તો હલકો ખોરાક કેવરાય.
એટલે તમે નથી ધરાયા?
ના ધરો, અમો શું ધરાતા હશે ભલા આદમી? આ તો નાસ્તો કર્યો.
એ બનાવો બીજી.
ના ના, હવે ચાલ છે.
હા હા હા, તો તો આટલી ઘડી ઊંટ પર પાણી હતું એમ ને, અમે જાતો તું અમે જાતો તો. હા, તારી નકમો લાવ્યો અને હું આગળ પકોડીઓ ખાવા ધીરે ગયો, ઘેર લઈ ગયો તો સારું હતું. હે આજુ બીજી ખાઈ નહીં આવે હો. એ ભાઈ બના બના ફટાફટ બના.
અરે આઢો, મારી વાત સાંભળો. તમે હોય ઉભે ઉભે એક હજાર રૂપિયાની પકોડી ખવડાવશો ને તો હું ખાય જ આવ્યો.
હે
મને અમો ખબર જ નહીં પડતી, પણ મારે ઘેર ખાવા જોવો જ છે.
ઓ તારી ખબર ના પડતી હોય તો શું લેવા હજાર રૂપિયા ખવડાવું તને? હે આ સો રૂપિયાની તને તો નકમી ખવડાવી.
અને હું શું કહું છું ખબર છે? તોય તમારે એટલી ઈચ્છા હોય તો બે રૂપિયાની બનાવી દેવરાવો.
ના ના ના, મારા તો હજુ આપણે શું છે ખબર છે, હજુ ઘેર જઈને ખાવાનું છે. અને આ વધારે પકોડી ખાન તો આપણે શરીર બગડે.
અરે આ તો મેં તમને કીધું, પણ તમે પાછા રીશો પડો.
ના ના ના, લીએ બનાવવાનું આવતું જ નથી ભાઈ, પટી ગયું ને.
ઓ હવે બનાવ નહીં.
ના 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 ના,
હા તો લાવો સો રૂપિયા.
એક બનાવી દે.
લ્યો,
અરે આજે હવે ઉતાવ કરી
લાવો.
હજુ ઘેર ખાવાનું છે.
એ પકોડે પકોડે પકોડે, એ બલ્લુની ગરમા ગરમ પકોડે.
હરીભાઈ, કેવું છે ખબર છે કે ઊંઢોળે લઈ જવા એના કરતી મજૂર હારો.
હા,
રોકડી મજૂરી આલી એટલે છૂટા.
વાત હાજી, વાત હાજી સહો મફુજી.
અને અત્યારે ઊંઢોળો નહીં ચાલતી હરીભાઈ.
એમ નહીં, ઊંધોળમાં ચેવી વસ્તુ થાય ખબર છે કે કગરવું પડે આપણે.
હા,
આપણે ત્રણ દોડના કગર તાણ તો હેરે આવી પાછા આપણા ખેતરમાં.
કાટ આ લડવાનું થઈ જાય.
આ માથાકૂટ થઈ જાય ભાઈ, ઓનો કોઈ ભરોસો જ હોતો નહીં.
હા, જય મોમા.
આ મફુજી, હું શું કઉ છું, આપણે ટિફિન આપવાના છે મોડા, એટલે હું શું કઉ છું, આપણે નાસ્તો કરી લે.
શું છે? હા હા હા, કોઈ ચો નાસ્તો કરશે?
અરે પકોડી પેલી રહી જો, પેલી રહી,
ચો છે? હા હરીભાઈ, હા
વીસ રૂપિયા તમે કાઢો અને વીસ રૂપિયા હું કાઢું, એમ કરીને ખાઈ લ્યો.
હા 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 હા,
હેડો.
શેર તો શેર છે, ગોમડું એ ગોમડું હોય લંકા મોહનું, આપણે શું કોમનું.
ઓ ભાઈ, પકોડી બનાવજે ચાલીસ રૂપિયાની.
બોલો કાકા, કેટલા ની? ચાલીસ રૂપિયાની?
ઓવે,
હા લ્યો તને હેડો.
અને થોડી શીખી કરજે હો.
હા હા કાકા, ચો ના પાડી.
ચાલશે શીખી?
અરે ભાઈ, હું નહીં ખાઈ ગયા તો તાણે.
આ હું મફુજી તમે મીડિયમ રાખે.
શું કરું કો? હા
હે હરીભાઈ, તો હું કોઈ દાડો પકોડી વાળાને ભાળ્યો નહીં, તમે કેવી રીતે ભાળી ગયા?
હા, એટલે ભાઈ મારે હાલ અચાનક નજર પડી ગઈ.
હે ખરેખર?
ઓવે,
કાકા, હું આવું જ છું વેચવા.
હે
હોય પણ અમુક ટાઈમે શું ખબર છે, મારા ઓર્ડર બહુ મોટા મોટા હોય છે, એટલે કોઈ જગ્યાનું ઠકાણું નહીં હોતો.
હે જબર કહેવાય
હા, જેમ કે લગ્નના ઓર્ડર, પછી કોઈ પણ પાર્ટી હોય ને તો ઓર્ડર બધો મારો જ હોય, કારણ કે બલ્લુની પકોડી એટલે એક નંબર.
એવું એમ. ઈ તો હવે ખતા ખબર પડે ભાઈ.
અરે સાખો, પેલા તમે એક સાખો, તમે ચાલી ભૂલી જાઓ. લ્યો કેવી છે?
હવે ભાઈ પકોડી જબર હો.
હા, ઇન્નમ ઓર્ડર
હવે ખાઈ રહ્યો પછી બોલો.
લ્યો કાકા.
અશો છે.
હા તો ચાલુ કરી દઉં.
આવ.
હે હરીભાઈ,
હા,
વે વે ની અલગ અલગ કરી હોત તો? હે
આ મારા કોઈ કર્યું બરાબર.
જલ્દી જલ્દી ફટાફટ કાકા, ભેગી થઈ.
ભેગી તો એવું લાગે છે વન વે જઈ રહી છે. એટલે હરીભાઈ કોકી, હે એટલે હરીભાઈ શું થયું? હરીભાઈ
ઓ કાકા, ઓ આપણો મારી વાત, કશું થયું નહીં, તમે કોઈ ચિંતા ના કરો. અને આવા તો યાર દાડાના ચાર થી પાંચ માં લારી આવે છે અને મને પૂરેપૂરો અનુભવ છે.
એવું છે?
અને એમાં કેવું ખબર છે કાકા, અમુક ચાર થી પાંચ માણસો આવે ને હોય ટોળું લઈને, એટલે એક તો આવો હોય જ છે. એટલે હોય કોઈ થયું નહીં, ખાલી પકોડી હળાઈ રહી છે, હાલ તરત હું કાઢી નાખું.
હા ખટા કરો, ખટા કરો.
તમે ખાલી એને પકડો. અરે હાલ હમણાં ઠીક કરી નાખું, તમે ત્યારે પકડો
એટલે ના પાડું છું કીધું, હવે હવે ખોચું હવે. હા હા લ્યો.
પકડો, તમે ચિંતા ના કરો, પકડજો હો જોરથી.
એટલે ચેટલે હરાણી છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હાલ હાલ અમુક કહી દો, હાલ તરત હમણાં હાલ પકડીને હારી જાય. ફેરથી પકડો, પકડજો.
હા હા હા, કોઈ નીકળતું નહીં સર.
ઓ આપડ્યું કાકા, હવે આર્યું હમું થાય એવું લાગતું નહીં.
હા
જો મારાથી હમું થઈ ગયું હોત ને તો વહેલા થઈ ગયું હોત, એકી ગરદે થઈ ગયું હોત. પણ એક કામ કરો, ઓયને હાલ તરત દવાખાને લઈ જો, નકે અરે ઉપર ભેગા થઈ જાય.
હા, અલ્યા હરીભાઈ ઉપડો.
હાલ તરત જલ્દી ફટોફટ.
હા, મારું પાંચસો પાટણ. હા.